કે newyorkની જેલમાં આપણો કોઈ ગુજરાતી છે નહીં. આ એનો દાખલો. આપણા ક્રાઇમમાં મિનિમમ અત્યારે કદાચ થોડા ઘણા થયા હશે, પણ એવા ક્રાઇમમાં કોઈ છે નહીં કે ભાઈ કોઈનું વસ્તુ લઈ લીધી કે કોઈનું ચીટિંગ કર્યું કે કોઈનું મર્ડર કર્યું, એવા તો આપણામાં ઝીરો. અમેરિકાની મોટાભાગની 80% બિગ કંપનીઝ એના સીઈઓ ગુજરાતી છે. આ મોદી સાહેબ જ કરી શકે અને એમની મંજૂરી જ થઈ શકે. એમની આવડત, એમની સૂઝ ના બીજા કોઈ ના કરી શકે. અને એનો જે લાભ હજુ આવતા આગામી 5-10 વર્ષમાં જે મળશે ને એ બહુ મળશે આપણી ગવર્મેન્ટને, કારણ કે ફોરેન ઇન્વેસ્ટર્સ આવશે. હોલ લેવા માટે જે ડોનરોએ ડોનેશન આપ્યા છે બિગિનિંગમાં, એ બધાને મેં યાદ કરી કરીને એ લોકોને હું ફ્લેગ આપવાનો છું અને રિમાઇન્ડ આપવાનો છું.
કે આખા અમેરિકાના જે ગુજરાતી સમાજો છે એને એક મંચ ઉપર લાવવા.
મારો એક મોટો ઉદ્દેશ છે કે દરેક જણનું સન્માન કરવું, દરેકે દરેક સંસ્થાઓના વડીલોનું સન્માન કરવું, દરેકે દરેક સંસ્થાના લીડરોનું સન્માન કરવું, કેમ કે એ બધા લોકો સંસ્થાઓ ચલાવે છે ત્યારે અમારો ગુજરાતી સમાજનો ભાર હલકો થઈ ગયો.
નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે newyorkgujarati સમાજના પ્રમુખ શ્રી હર્ષદભાઈ પટેલ, જેઓ પકાજીના નામે પણ જાણીતા છે. હર્ષદભાઈ, તમારું સ્વાગત કરું છું.
Thank you.
અમેરિકામાં ગુજરાતીઓ બહુ જ મોટી સંખ્યામાં વસે છે અને અમેરિકાનું મહાનગર એટલે newyork, એટલે newyorkgujarati સમાજ એક મહત્ત્વનો સમાજ છે. અને આનંદની વાત એ છે કે 50 વર્ષની ઉજવણી જૂન 2025માં કરવા જઈ રહ્યા છો, ત્યારે સૌથી પહેલાં તો નવી સવારના અમારા પ્રેક્ષકોને તમે જાણકારી આપો કે આ કાર્યક્રમમાં તમે શું શું કરવાના છો?
હવે ગુજરાતી સમાજ અમારો આજે 50 વર્ષ પૂરા કરી રહ્યો છે. 1974ની અંદર લગભગ 5-6 ગુજરાતીઓ ભેગા થયા હતા અને એમને નક્કી કર્યું કે એક સંગઠન કરીએ ગુજરાતીઓનું, એક ગેટ ટુગેધર, અને તે વખતે ગુજરાતી સમાજની સ્થાપના થઈ હતી. એ ટાઈમમાં 74ની વાત કરું ત્યારે અમેરિકાની અંદર, newyorkની અંદર કોઈ સારી રેસ્ટોરન્ટ નહોતી, કોઈ ગુજરાતી સારા સ્ટોરો નહોતા, કોઈ આપણું કરિયાણું બી ઓછું મળતું હતું. મોટાભાગે અમેરિકન કરિયાણા પર ડિપેન્ડન્ટ રહેવું પડતું હતું. એવા સંજોગોની અંદર સંગઠનનું ખૂબ જરૂરિયાત હતી. ત્યારે અમારા 5 મહાનુભાવો ભેગા થઈ અને એક જણના બેઝમેન્ટની અંદર એક ગેટ ટુગેધર કર્યું અને પછી એનું નામ આપ્યું ગુજરાતી સમાજ. અને તે દિવસે ગુજરાતી સમાજની સ્થાપના થઈ, ચાલુ થયું. જેમ જેમ દરેક લોકો પોતપોતાના સગા સંબંધીઓ, ઓળખીતા પારખીતા, પોતાના કોન્ટેક્ટ, જોબના કોન્ટેક્ટ, ડૉક્ટર્સ, આ બધાને એમને ભેગા કર્યા ધીરે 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 ધીરે, અને બધા બહુ ઉત્સાહથી બધા ભેગા થયેલા. એટલે તે વખતે જે બધા ભેગા થયેલા બધા ડૉક્ટર્સને હાઈલી એજ્યુકેટેડ પીપલ હતા. કેમ કે તમને ખબર છે કે 74ની અંદર જે અમેરિકામાં ગયા એ માં ઓછા ગયા હતા, એજ્યુકેશન પર બહુ ગયેલા. મોટાભાગના પીપલ are highly educated અને સારામાં સારી જોબો કરતા, સ્ટેટમાં જોબો કરતા, સિટીમાં જોબો કરતા. એન્જિનિયર્સ અને ડૉક્ટર્સ, આ લોકોની સંખ્યા બહુ હતી અને એ લોકોને કોઈ ગુજરાતી મળવા નહીં હતા નહીં, એટલે એ લોકોએ એક સંગઠન કર્યું અને ત્યારે આ સ્થાપના થયેલી ગુજરાતી સમાજની. ત્યારે મંદિરો બી ઓછા હતા. ઇવન બાપ્સ મંદિર બી પછી સ્થાપના થઈ અને એ અરસામાં સ્થાપના થઈ બાપ્સની, પણ એ લોકો પાસે બી નાની જગ્યા હતી. તો એવું નક્કી કર્યું કે ભાઈ, આવી સમાજ ભેગો થાય છે તો સંગઠન કરીએ. લોકોના બેઝમેન્ટમાં ભેગા થયા, મોટા ઘરોમાં ભેગા થતા થયા અને પછી એક કમિટીએ નક્કી કર્યું કે પોતાનું બિલ્ડિંગ લઈએ.
અત્યારે તો બહુ મોટું બિલ્ડિંગ છે.
અત્યારે ગુજરાતી સમાજનું 14,000 સ્ક્વેર ફીટનું હાર્ટ ઓફ સિટીની અંદર બિલ્ડિંગ છે.
કે એ કેટલી મોટી વાત છે.
આજે એની કિંમત આમ જોવા જાઓ તો 7થી 8 મિલિયનની કિંમત હશે અને ફ્રી એન્ડ ક્લિયર છે.
અને હોલ છે.
સ્ટેજ છે.
અમે ગુજરાતીઓ પછી કરે તો મોટું જ કરે.
પ્રધાનશ્રી મોટું જ કરે છે ને.
હા, એટલે તમે બહુ સરસ રીતે કરી રહ્યા છો. કેટલા સભ્યો છે અત્યારે?
અત્યારમાં 2600 ફેમિલી અમારા છે, મેમ્બર્સ.
પરિવાર.
આ પરિવાર છે એ 2600 ફેમિલી મેમ્બર્સ છે.
અચ્છા અચ્છા
એટલે સ્ટ્રક્ચર અમારું એવું છે કે ફેમિલીમાં બધા મેમ્બર કહેવાય.
બરાબર.
એટલે હસબન્ડ, વાઈફ, છોકરા, છોકરીઓ, એમના પતિ હોય, છોકરાની વહુ હોય. એટલે આમ તમે જોવા જાઓ તો 7થી 8 જણ પર ફેમિલી મેમ્બર કહેવાય.
જે newyorkમાં ગુજરાતીઓ રહે છે એની થોડી વાત કરો ને, મોટાભાગે શું કરતા હોય છે? નોકરી, ધંધો?
એમાં બે સ્ટેજ છે. જે 75 જ્યારે સમાજની સ્થાપના થઈ અને 82, 83, 85 સુધી જે બધા આવ્યા એ બધા ભણેલા લોકો આવ્યા, એકદમ ભણતર ઉપર, મેરિટ્સ ઉપર અને પર્સનલ આવડત ઉપર. પછી જે બધા આવ્યા એ બધા immigration પર આવ્યા. કેમ કે સમજો હું સિટીઝન થઈ ગયો, મેં મારા ફેમિલીને બોલાયા, એટલે મારા ફેમિલીની અંદર બધા કે ભણેલા ના હોય, પ્લસ માઇનસ. એટલે આપણા લોકો અત્યારે ગુજરાતીઓ ત્યાં બધા જ ધંધા છે. મોટાભાગના ગુજરાતીઓ, જ્યારે અમે અમારું ખ્યાલ આવ્યો ત્યારે બધા લોકો સ્ટોરોમાં હતા, પછી હોસ્પિટલમાં ગયા, પછી આપણો બહુ બહુ મોટા આપણા લોકો છે ફાર્માસિસ્ટ, બહુ ફાર્માસિસ્ટ આપણા છે. તો આજે બી ફાર્માસિસ્ટ આપણા નંબર ઓફ ફાર્માસિસ્ટ છે.
એટલે એમની પોતાની ફેક્ટરીઓ પણ ખરી, કારખાના?
એમની ફેક્ટરીઓ નહીં, પણ એ લોકોની ફાર્માસિસ્ટની દુકાનો હોય અને એક એક જણની મલ્ટિપલ હોય, એકની 5 હોય, કોઈકની 10 હોય, કોઈકની 15 હોય. પછી આપણે લેબમાં બી આપણા વાળા છે, બ્લડ વિડ્રો કરે અને એના રિઝલ્ટ માટે બ્લડ લેબના. પછી ડૉક્ટર્સ, અસંખ્ય ડૉક્ટર્સ અને બધા જ એક્સપર્ટ ડૉક્ટર.
મોટી સંખ્યામાં.
આજે બધી મોટી મોટી હોસ્પિટલની અંદર આપણા જે ડૉક્ટર્સ છે એ સારી સારી પોઝિશનમાં. એટલે એક આપણા હવે જે નવા જનરેશન છે એમાં આપણે જે કિડ્સ ખરા નવા જનરેશન, એ લોકો IT officers સારી સારી પોસ્ટ પર છે.
ત્યાં જે હર્ષદભાઈ ગુજરાતીઓ છે એમની વિશેષતાઓ શું? કારણ કે દાખલા તરીકે ગુજરાતીઓની વાત કરતા હોઈએ ત્યારે ગુજરાતી પરિશ્રમી બહુ જ છે, પછી જ્યાં જાય ત્યાં ભળી જાય, સહિષ્ણુ બહુ છે, એને બહુ મગજમારી નહીં. ગુજરાતીમાં એક શબ્દ છે નિરુપદ્રવી. ગુજરાતીઓ મોટાભાગે ઉપદ્રવ ન કરે.
એનું તમને કારણ કહું, એટલે એનું એક પુરાવો કે newyorkની જેલમાં આપણો કોઈ ગુજરાતી છે નહીં. આ એનો દાખલો.
આપણા ક્રાઇમમાં મિનિમમ અત્યારે કદાચ થોડા ઘણા થયા હશે, પણ એવા ક્રાઇમમાં કોઈ છે નહીં કે ભાઈ કોઈનું વસ્તુ લઈ લીધી કે કોઈનું ચીટિંગ કર્યું કે કોઈનું મર્ડર કર્યું, એવા તો આપણામાં ઝીરો,
ઓહો, newyorkની જેલમાં એક પણ ગુજરાતી નથી.
એક પણ છે.
એટલે એ વસ્તુ જ બતાવે છે કે
એ જ વસ્તુ બતાવે છે કે આપણા ક્રાઇમમાં આપણે બિલકુલ ઝીરો છીએ અને હાર્ડવર્કિંગ પીપલ. કેમ કે દરેક ગુજરાતી અહીંથી આવે જવાબદારી લઈને આવેલા છે. સમજો, બે ફેમિલીની જવાબદારી હોય, અહીંની અને ત્યાંની. અચ્છા, પ્લસ ત્યાં એમના જે છોકરાઓનું જન્મે એમનું ભણતર. અને આપણા ગુજરાતી એકનો એક સ્વભાવ છે કે ભાઈ બને તેટલું દેવું નહીં કરવું, છોકરાઓને ભણાવવા, સંસ્કાર આપવા. એટલે મોટા ભાગના ગુજરાતીઓના જે છોકરાઓ કોલેજો કરે છે એમના મા બાપ ફીઓ ભરી ભરીને એમને ભણાવે છે. એટલે આમ તમે જુઓ તો એમની પરિશ્રમ, મા બાપનો પરિશ્રમ છોકરાઓ જ્યારે જુએ કે મારા મા બાપ આટલા બધા કામ કરે છે અને મને ભણાવે છે, એટલે they are giving best result. ભણવામાં આપણા છોકરાઓ બહુ આગળ છે.
પણ જે નવી પેઢી છે એ લોકોનો ગુજરાત સાથેનો નાતો, જો જૂની પેઢી છે એ તો ગુજરાત અને ભારત સાથે, ગુજરાતી સંસ્કૃતિ સાથે જબરજસ્ત જોડાયેલી છે. ઓગસ્ટ મહિનો ચાલુ થાય એટલે અમેરિકાથી ગુજરાતીઓના ધાડે ધાડા આવે. અને મેં જોયું છે, હું વર્ષોથી દરિયાપારના ગુજરાતીઓ સાથે કામ કરું છું, એમના હૃદયમાં જે વતન માટેનો પ્રેમ છે, આદર છે અને વતન માટે કંઈક કરવાની જે ભાવના છે એ જબરજસ્ત છે. નવી પેઢીની પરિસ્થિતિ શું છે જે ત્યાં જન્મી છે?
નવી પેઢી ગુજરાતી થોડી દૂર થઈ ગયેલી છે, કેમ કે એના કાયદા કાનૂન, સ્વચ્છતા નહીં. ત્યાં જે લોકો બોર્ન એન્ડ રેઝ થયેલા હોય એ લોકોને એ લોકોનું એસ્પેક્ટ હોય તો જુદું હોય. પણ હવે શું થયું છે કે જ્યારે આપણા જે ગુજરાતીઓ દરેક અમેરિકાની અંદર ટોપ ટોપ પોઝિશનમાં પહોંચ્યા છે, એક એટ્રેક્શન થઈ ગયું છે. અને આપણા ગુજરાતીઓ એમ થાય છે કે ભાઈ હવે now they proud, they feel proud as a Gujarati. પહેલાં તો એક ટાઈમ એવો હતો કે ગુજરાતી કહેતા લોકો શરમ આવતી હતી. વચ્ચે ટાઈમમાં હું તમને કહ્યું 82-85 ટાઈમમાં એ લોકો એમનું આઈડેન્ટિફાઈ નહોતા કરતા કે ભાઈ અમે ઇન્ડિયન છે, ગુજરાતી છે, એમ કે ઇન્ડિયન તરીકે. પણ નાવ the proud. અને પ્રાઉડ એટલા માટે કે તમે જુઓ તો અમેરિકાની મોટાભાગની 80% બિગ કંપનીઝ એના સીઈઓ ગુજરાતી છે, એટલે આપણે ઇન્ડિયન છે અને એમાં ઘણા બધા ગુજરાતી. એટલે એ કે જે એજ્યુકેશનનું એક એટ્રેક્શન જે ખરું નવી પેઢીને એ જબરજસ્ત છે. એજ્યુકેશન અને એટ્રેક્શનથી એ લોકોને દેશપ્રેમ થયો છે. એ પછી પંજાબ હતો પંજાબમાં થાય, ગુજરાત હતો ગુજરાતી થાય, એમ એ દેશપ્રેમ હવે વધ્યો છે. પહેલાં શું હતું કે ગુજરાત આપણા ઇન્ડિયાની કોઈ માહિતી હતી નહીં બહાર. ગમે તે સરકારો હશે, પ્રોપર ગંડાર સરકારના હશે કે પ્રોપર માહિતી બહાર નથી આવતી. પણ હવે આ વોટ્સઅપ અને જે એનાથી બધું ફટાફટ ખબર પડી જાય છે.
બધું ખબર પડી જાય છે.
અને ગૂગલ્સની અંદર છોકરાઓ બધું સર્ચ કરતા થઈ ગયા છે કે આપણા કરતાં વધારે આપણને સલાહ આપે કે પપ્પા તમે આ જોયું, આ કદાચ જતા આવજો, આ જોયું. મારી ડોટરનો વચ્ચે ફોન આવ્યો 4 દિવસ પહેલાં કે તમે સારંગપુરની અંદર હનુમાનજીનું સ્ટેચ્યુ જોયું?
મેં તો જોકે જોયેલું છે, પણ એને ત્યાં રહ્યા ગૂગલમાં સર્ચ કર્યું હશે અને એને મને પૂછ્યું કે જોયું તમે?
એટલે આ નવી પેઢી છે એ ડિજિટલ પેઢી છે અને ગૂગલ ને બધું એ લોકોને, અને તમે સાચું જ કહ્યું કે આપણા કરતાં ઘણીવાર એમને વધારે ખબર હોય છે.
ડિજિટલ પેઢી. અને બીજું શું એ લોકોનો ફાયદો થઈ ગયો કે આપણે જ્યારે આજથી 10 વર્ષ પહેલાં દરેક ગુજરાતી કે દરેક લોકો શોપિંગ કરવા જતો, ઘરેથી જાય, પાછા આવે, ટાઈમ વેસ્ટ કરે, એટલે ટાઈમ બગડતો હતો. હવે એ લોકોને કમ્પ્યુટર પર, ફોન પર બધું ખબર પડી ગઈ, ફોન પર પરચેસ કરે, એટલે એમને બધું જે ટાઈમ સેવ થયો એ time they using for the education, very important. કે એ લોકો શું કરે? સર્ચ કરે. તમે ગમે તે વાત કરો, સર્ચ કરે.
એટલે ટેકનોલોજીએ તમારો સમય બચાવી આપ્યો અને એનો ઉપયોગ કરો શિક્ષણમાં.
બહુ સમય બચાવ્યો.
હર્ષદભાઈ, એક બીજો સવાલ એ પૂછું કે ભારતના જે વડાપ્રધાન છે અત્યારે એ એનઆરઆઈ લોકોમાં બહુ જ પોપ્યુલર છે. હવે ખરેખર પોપ્યુલર છે કે માર્કેટિંગ છે કે મીડિયા મેનેજમેન્ટ છે કે પોપ્યુલર છે ખરેખર?
પોપ્યુલર છે, હકીકત છે કે બધાને, મેં તમને કહ્યું દેશપ્રેમ, તો હવે ધીરે ધીરે બધાને દેશપ્રેમ તો બધાને હતો જ, પણ હવે નરેન્દ્રભાઈ જગાડ્યો છે,
જે હતો હૃદયમાં એ અમલમાં લાવી દીધો.
અમલમાં આવી દીધો. અને જે ઘણી બધી વસ્તુઓની જે લોકોને માહિતી નથી એ નરેન્દ્રભાઈ આવવાથી માહિતી બહાર આવી. પક્ષ વિપક્ષની હશે, બધી હશે, ઘણી બધી એવી માહિતી હતી જે લોકોને નોલેજ નહોતું, એ નોલેજ મળ્યું. પ્લસ એના જે રોડ, રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે બનાવ્યું નરેન્દ્રભાઈએ, એથી ફોરેનર્સથી આવનાર લોકોને સગવડ ઘણી બધી થઈ ગઈ. એટલે આ જે સગવડ વધારે થઈ, જો એક્સપેક્ટેશન બધા વધારે હોય, પણ જેટલી થઈ એ પહેલાં કરતાં ઘણી બધી
ઘણી બધી છે, એ તો બરાબર છે. એટલે એમનો જે પ્રેમ છે એ સાચો પ્રેમ છે.
પ્રેમ સાચો છે. હું તમને એનું એક્ઝામ્પલ આપું. અમે લોકો વોશિંગ્ટન ડીસી ગયા હતા, મોદી સાહેબ આવ્યા ત્યારે. હું તો america 50 વર્ષથી છું. વ્હાઇટ હાઉસની અંદર તમારે જવું હોય તો તમે બાઉન્ડ્રીની અંદર ના જઈ શકો, કેટલી બધી પરમિશન ને it is out, it is next to impossible સામાન્ય પબ્લિક માટે. જ્યારે નરેન્દ્રભાઈ આવ્યા અને એમને 8,000, જસ્ટ કાઉન્ટ નંબર, 8,000 લોકલ પીપલ, આપણા ગુજરાતીઓ વ્હાઇટ હાઉસથી બહાર ભેગા કર્યા. વ્હાઇટ હાઉસથી 15 ફૂટ દૂર. વર્ષો પહેલાં પોપ હતા, એ આવ્યા હતા એટલે, અને ક્રિશ્ચન ભેગા થયેલા, પણ આટલી મોટી સંખ્યામાં વ્હાઇટ હાઉસના ગ્રાઉન્ડની અંદર જો માનવ મેળો થયો હોય તો ગુજરાતીઓનો, અને બધા ગુજરાતીઓ, મોટા ભાગના ગુજરાતી, ભારતીયો હતા પણ ગુજરાતીઓ વધારે હતા, કારણ કે
ભારતીયો નહીં, મોટાભાગના ગુજરાતીઓ સૌથી, હા, ગુજરાતી વધારે. આમે કુલ અમેરિકામાં જે ભારતીયો છે એમાં 30-35% તો ગુજરાતીઓ જ છે.
ગુજરાતી છે અને એમાં તો લગભગ 80% ગુજરાતીઓ હતા.
હર્ષદભાઈ, આ એક સવાલ પૂછી લઉં કે અત્યારે જે પરિસ્થિતિ છે ને, જે બિનકાયદેસર રીતે ગુજરાતીઓ ત્યાં રહેતા હોય અને અમેરિકન સરકાર હવે અત્યારે એનો કોઈ ઉકેલ છે આ પરિસ્થિતિનો તમારી દ્રષ્ટિએ?
કોઈ ઉકેલ નહીં. જો, ઇલીગલ is illegal. આમ તમે જુઓ, આપણે દેશ પ્રેમ છે, વતનનો પ્રેમ છે, આપણા ગુજરાતીઓનો પ્રેમ છે, એટલે આપણને દુઃખ થાય. પણ જે સત્ય વસ્તુ એ છે કે ઇલીગલ is illegal. એટલે હું તો બધાને સલાહ આપું કે ભાઈ, ઇલીગલ કોઈ આવું નહીં. કારણ કે જો તમે આજે 50 લાખથી 80 લાખ, મેં તો લાખ કરોડ કરોડ રૂપિયા આપીને આવેલા જોયા છે. હવે તમે એક એક ફેમિલીવાળા 50-50 લાખ આપીને આવે, ચાર જણા 2 કરોડ રૂપિયા, એના કરતાં તમે પાંચ ફેમિલી ભેગી થાઓ, 10 કરોડ ભેગા કરીને ધંધો કરો.
એ આગળ પડે. મોટી કંપનીઓ કરો, 10-12 કરોડનો ધંધો થાય કે ના થાય? તો ત્યાં શું આવવાની જરૂર?
થાય થાય. અહીંયા ગુજરાતમાં જ સરસ રીતે રહી શકાય,
આજે નક્કી કરો ભાઈ, 10 10 ફેમિલી જવું છે, ભેગા થાઓ, પૈસા મૂકો, ધંધો ચાલુ કરો, તો તમારે 5-8 જણને જોબ બી મળે.
પણ કોઈ માનતું નથી.
પ્રોબ્લેમ એ છે ને કે લોકોને ત્યાં એવું છે કે અમેરિકાની અંદર ડોલર ઝાડ પર થાય છે
હા, ઝાડ ઉપર થાય છે.
અને જે અહીંથી આવે છે એ લોકો સખત મહેનત કરે છે.
હા,
તમારે એ લોકોની મહેનત બિરદાવવા જેવી છે, એટલી બધી મહેનત કરે છે લોકો. અને આપણને પોતાને પ્રાઉડ થાય કે આટલું મહેનત કરે છે. જો આની અડધી મહેનત હિન્દુસ્તાનમાં કરે, ગુજરાતમાં કરે, તો દેશ આગળ આવી જાય.
ત્યાં મહેનત કરવી છે, અહીંયા નથી કરવી.
અહીં નથી કરવી. હું તમને બીજું એક્ઝામ્પલ આપું. અહીંથી કોઈ પણ સામાન્ય માનવી તરીકે જાય, પીપરમીટ ખાય તો એનું રેપર ગજા મૂકે, બરાબર ને?
અને અહીંયા
અને અહીં ઉતરે એવો બહાર નાખે. આ એક મેન્ટાલિટી છે ત્યાંની અને અહીંની.
જો કે હવે તમને કહું કે થોડુંક સુધારો થઈ રહ્યો છે.
સુધારો 100% થયો છે,
મેં હમણાં જ એક સફાઈ કામદારનો ઇન્ટરવ્યૂ કર્યો ને, તો એણે કહ્યું કે 10 વર્ષ પછી હવે થોડીક ભારતમાં રહેતા લોકોની પણ મેન્ટાલિટી ધીમે ધીમે બદલાઈ રહી છે.
બદલાઈ રહી છે.
સ્વચ્છતાની બાબતમાં ફેર પડે ને, શિક્ષણ પણ વધ્યું છે.
અને એજ્યુકેશન બી થોડો ફેર પડે. અને 100% તમારી વાત બરાબર છે કે અહીં સ્વચ્છતા વધી ગઈ છે, પોપ્યુલેશન બી વધ્યું છે, એટલે તમારે એને બી એડજસ્ટ કરવું પડે. પણ આ દેશની અંદર આવી રીતે દેશ ચલાવો એ સાહેબ મોદીજી વગર બીજું ના કરી શકે.
કોઈ સવાલ, ગુજરાત માટે શું કહેવું છે તમને? ગુજરાતનો વિકાસ, ગુજરાતની પરિસ્થિતિ અત્યારે કેવી લાગે છે?
તો અત્યારે ગુજરાતની પરિસ્થિતિ એટલી બધી જબરજસ્ત છે કે ઇન્વેસ્ટરોએ, હું તો એક રિક્વેસ્ટ કરું બધાને કે ઇન્વેસ્ટ ઇન્ડિયામાં ગુજરાતમાં જ થાય. હા, જો મોદીજી સરકાર જેવા બધા કાયદા કાનૂન કાયમ રહેતો, સરકાર બદલાય કાયદા બદલાય, તો આપણા લોકોની બીક આ જ છે કે સરકાર બદલાય કાયદા બદલાય છે, અને કાયદા બદલાય એટલે તમારી અસ્થિરતા આવી જાય. આજે હમણાં બપોરે ભાઈ બહુ સરસ ચાન્સ મળી ગયો ગિફ્ટ સિટી જોવા જવા માટે. તો ગિફ્ટ સિટીનું જે આયોજન કર્યું છે, હું તો અમેરિકામાં છું એટલે મને ખબર છે કે અમે અમેરિકામાં newyorkની અંદર બધું જોયેલું છે, 100-100 વર્ષ પહેલાં થયું છે. પણ ગુજરાતની અંદર આજે આયોજન કર્યું છે માઇન્ડ બ્લોઈંગ, કોઈ પણ બીજું ના કરી શકે મારી દ્રષ્ટિએ. આ મોદી સાહેબ જ કરી શકે, એમની મંજૂરી જ થઈ શકે, એમની આવડત, એમની સૂઝ ના બીજા કોઈ ના કરી શકે. અને એનો જે લાભ હજુ આવતા આગામી 5-10 વર્ષમાં જે મળશે ને એ બહુ મળશે આપણી ગવર્મેન્ટને, કારણ કે ફોરેન ઇન્વેસ્ટર્સ આવશે, ફોરેન મોટી મોટી કંપની બધી આવશે. પણ મેં તમને કહ્યું એમ કે જો કાયદા ના બદલાય તો બસ આ એક જ લોકોને બીક લાગતી હોય છે કાયદા.
એક સવાલ એ પૂછી લઉં તમને કે નવી પેઢીમાં જે છોકરા છોકરીઓ ઉંમરલાયક થાય એટલે આપણે એને પરણાવવાના હોય છે, તો ત્યાં જે આપણા ગુજરાતીઓ વસે છે એમાં પાત્રો મળી જાય છે કે કોઈ પ્રશ્ન છે?
પ્રશ્ન છે અને પાત્રો મળી બી જાય છે, એટલે બંને છે.
બંને છે.
પણ પાત્રોની અંદર કેવું છે કે ભાઈ આપણે અહીં નક્કી કરતા કે ભાઈ આપણે 6 ગામની જોઈએ કે 12 ગામની જોઈએ કે 50 ગામની જોઈએ કે 42 ગામની જોઈએ, એ પ્રશ્ન આઉટ ઓફ ક્વેશ્ચન થઈ ગયો. એ હવે સ્થિતિ નથી.
એટલે હવે એ સ્થિતિ ના જ હોય ને 2025માં તો.
મા બાપની હોય જો આપણે તો ઈચ્છા થાય કે ભાઈ કોઈક આપણે એમાં પણ સારું, પણ છોકરાઓના વિચારો એકદમ જુદા હોય છે અને એ લોકો દે લિવિંગ ગુડ લાઈફ.
અચ્છા,
આમ તમે જુઓ તો we are not practical. જો આમ તમે આમ પાછું આપણી લાઈફ જોઈએ તો આપણે આખી જિંદગી કોમ્પ્રોમાઇઝ જ કરેલું છે. એ લોકો કોમ્પ્રોમાઇઝ નથી માનતા, એ લોકો જીવવા માને છે કે ભાઈ લાઈફ એક મળી છે તો એન્જોય કરો, જીવો. એટલે આ આટલા વિચારોનો ફેર એ પેઢીને આપણી પેઢીને.
તમે જે ઉજવણી કરવાના છો જૂન મહિનામાં, એની થોડી વાત કરો, કઈ તારીખો છે અને કઈ જગ્યાએ ઉજવણી કરવાના છો?
જૂન મહિનાની અંદર જૂન 20, 21 અને 22 તારીખે અમે લોકો ગુજરાતી સમાજના હોલમાં જ ઉજવણી કરવાના છે. કેમ કે જો હું બીજે હોલ ભાડે રાખું મોટો તો મારે લગભગ લાખ ડોલરનો ખર્ચો થઈ જાય રેન્ટલ.
અને પોતાનો હોલ તો છે જ.
અને અમારો પોતાનો હોલ છે, પોતાનો હોલની આઈડેન્ટિટી છે અને એ લાખ હું એમાં આપું એના કરતાં હું એ લાખ મારા મેમ્બરોને ના આપું, સારી સારી ભેટો આપું સારી. એટલે મેં અહીંયા હું હમણાં આવ્યો તો સાડીઓનો ઓર્ડર કર્યો, મેં 250 સાડી લાવ્યો છું, કોટી બનાવડાવી છે, બેગો બનાવડાવી છે બધાને.
બહુ સરસ.
અને બધાનું જે સમાજમાં જે લોકોએ ભોગ આપેલો છે કે બધા, હું 15મો પ્રેસિડેન્ટ છું, 15મો પ્રેસિડેન્ટ છું.
અત્યાર સુધીના બધાનો.
હોલ લેવા માટે જે ડોનરોએ ડોનેશન આપ્યા છે બિગિનિંગમાં, એ બધાને મેં યાદ કરી કરીને એ લોકોને હું ફ્લેગ આપવાનો છું, એમને રિમાઇન્ડ આપવાનો છું કે ભાઈ આ તમારે મોમેન્ટો તમારે એવા થકી આ હોલ છે. એટલે એમને બી એમનું મહત્ત્વ લાગ્યા કરે અને એ જોઈને બીજા લોકોને બી પ્રેરણા થાય કે ચલો યાદ તો આપણને કરે છે અને પૈસા બધા સમાજમાં વપરાયેલા છે. એટલે એ મારો એક મોટો ઉદ્દેશ છે કે દરેક જણનું સન્માન કરવું, દરેકે દરેક સંસ્થાઓના વડીલોનું સન્માન કરવું, દરેકે દરેક સંસ્થાના લીડરોનું સન્માન કરવું.
બહુ સરસ,
કેમ કે એ બધા લોકો સંસ્થાઓ ચલાવે છે ત્યારે અમારો ગુજરાતી સમાજનો ભાર હલકો થઈ ગયો.
સાચી વાત.
બાકી આમ જોવા જાઓ તો જ્યારે ગુજરાતી સમાજનું સર્જન થયું તો આ બધા કાર્ય માટે જ થયેલું. પછી જેમ જેમ બ્રાહ્મણ સમાજ જુદો પડ્યો, જુદો નહીં પડ્યો પણ એમણે પોતાનું કર્યું, તો એક અમારો એટલો ભાર તો ઓછો થયો.
હા, બરાબર છે.
એટલે હું એવું સમજુ કે they are part of us,
Yes, અને એ ભાગ જ છે, છેવટે તો બધા ગુજરાતી સમાજ જ છે.
ભાગ જ છે. હા, એટલે એક એક સમાજનું સન્માન કરવું અને એ મારો એક ઉદ્દેશ છે.
વાહ વાહ વાહ,
અને
ખૂબ સરસ. અને હર્ષદભાઈ, મને ખબર છે કે તમારા નેતૃત્વમાં ગુજરાતી સમાજ ઓફ newyork ખૂબ જ સુંદર રીતે કામ કરી રહ્યો છે. 40 વર્ષની જ્યારે ઉજવણી કરવાની હતી ત્યારે પણ તમે ખૂબ ઉત્સાહથી બહુ જ મોટો સરસ કાર્યક્રમ કરેલો, એની સ્મરણિકા પણ સરસ બહાર પાડી હતી અને એના સંપાદનમાં પણ મને થોડીક તક મળી હતી જોડાવાની. અને તમને અમે એક શુભકામનાઓ આપીએ છીએ કે તમારા નેતૃત્વમાં આ જૂન મહિનામાં ખૂબ ભવ્ય ઉજવણી થાય. એટલું જ નહીં પણ હજી પણ તમે ખૂબ સુંદર કાર્ય કરો, કારણ કે તમે એક નવું અભિયાન જે ઉપાડ્યું છે કે આખા અમેરિકાના જે ગુજરાતી સમાજો છે એને એક મંચ ઉપર લાવવા, એટલાન્ટામાં રહેતા ડૉક્ટર વાસુદેવભાઈ પટેલ અને તમે, અને પછી એક ટીમ તમે ઊભી કરી અને તમે 30 જેટલા રાજ્યોમાં જાતે ગયા.
હું, વાસુભાઈ અને અમારા પ્રકાશભાઈ છે,
હ્યુસ્ટનવાળા પ્રકાશભાઈ, એમનો પણ અમે અહીંયા સરસ વિડીયો બનાવેલો.
અમે ત્રણ જણ ભેગા થયા એવું નક્કી કર્યું. એટલે શરૂઆત ક્યાંથી થઈ કે newyorkની અંદર મેં બધી જ સમાજો ભેગા કર્યા તો મને એમાં સફળતા મળી.
કે સમાજવાળા દરેક લીડર ભેગા તો થાય છે જ, અને એમની ઈચ્છા બી છે કે એક કરતાં વધારે ભેગા થવું, કારણ કે તમે આજે 15 ભેગા થયા તો 500 ભેગા થયા તમને ગમે. એટલે પછી વાસુભાઈ અમારે કાયમ ચર્ચા થયા કે ભાઈ વાસુભાઈને અમે લોકો વાત કરી 5 વર્ષ પહેલાં કે વાસુભાઈ, આપણે આપણા americaને બધા ગુજરાતીઓ ભેગા કરીએ તો. એટલે પછી તે દિવસે હું વાસુભાઈ અમે કામ કરતા હતા, પછી પ્રકાશભાઈ જોડે અમારી જોડે, એટલે લગભગ આજે 4.5-5 વર્ષથી અમે કામ કરતા હતા.
અને ઓગસ્ટ 2024માં તમે ડલાસમાં અધિવેશન પણ બોલાવ્યું અને ભવિષ્યમાં પણ બોલાવવાના છો.
ડલાસમાં અધિવેશન કર્યું બહુ મોટું. હવે આવતી સાલ પાછું છે સપ્ટેમ્બરમાં, પણ આ વખતે અમે લોકો કરીશું ટેમ્પાની અંદર કે ઓર્લાન્ડોની અંદર. એટલે હવાઈથી ગયા પછી લોકેશન નક્કી કર્યું. ટેમ્પા બે ભેગું જ છે, બાજુ બાજુમાં જ છે, એની વચ્ચે કરી કાં તો એકાદ જગ્યાએ કરીએ, લોકેશન જોઈશું. પણ આ વખતે અમારું એક્સપેક્ટેશન બહુ છે, કારણ કે તે વખતે અમારું એક્સપેક્ટેશન હતું એના કરતાં ઘણા બધા લોકો આવ્યા, અનબિલિવેબલ. અમને પોતાને એવું હતું કે આટલા બધા નહીં આવે, એટલે હવે અમને પોતાને ખાતરી થઈ ગઈ છે કે હવે અમે કરીશું તો ઓછામાં ઓછા 10,000 ગુજરાતીઓ તો ભેગા થશે જ. અને પછી અમારો બીજો એક બહુ મોટો પ્લાન છે, ભવિષ્યનો પ્લાન બહુ મારો મોટો છે કે અમેરિકાની અંદર જો 10 લાખ ગુજરાતીઓ ભેગા થાય તો દરેક જણ જોડે મહિનામાં $1 લેવો ફી, તો 10 લાખ થાય, તો દરેક જે જે ટાઉનની અંદર ગુજરાતી સમાજ નથી એ લોકોને ગુજરાતી સમાજનું બિલ્ડિંગ લાવેલું કે ભાઈ તમે 25% તમે આપો, 25% અમે આપીએ, એમ કરીને આખા અમેરિકાની અંદર એક એક ગુજરાત સમાજના પોતાના બિલ્ડિંગો લેવાય, એ અમારો ફ્યુચરનો ગોલ છે.
વાહ વાહ વાહ, બહુ જ મોટી વાત છે. <laughs> અને દરેક જગ્યાએ ગુજરાતી સમાજ, વાહ વાહ, એટલે એવું.
અને
અને તમને કહું હર્ષદભાઈ, આ નવી સવારના સ્ટુડિયોમાં પોઝિટિવિટી બહુ છે અને સ્પંદનો પણ જબરજસ્ત છે, એટલે અમે તમને શુભકામનાઓ આપીએ છીએ કે ભવિષ્યમાં તમે એ ચોક્કસ કરી શકશો.
તમારી શુભકામનાથી 40મું વર્ષ ચાલુ કર્યું હતું. 40 વર્ષ પહેલાં પહેલો કોન્ટેક્ટ તો તમારો જ થયો હતો. આપણે તમારી આ અગાસીમાં જ બધું ચાલુ કર્યું હતું, યાદ છે?
ચાલુ કરી હતું, આપણે મિટિંગો કરી હતી,
મિટિંગો કરી હતી, અહીંથી જ બધું ચાલુ થયું હતું આમ જોઈએ તો.
એટલે થશે, ચોક્કસ થશે.
અને
હર્ષદભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને ઘણી બધી વાતો કરી, અમેરિકાના ગુજરાતીઓ, newyorkના ગુજરાતીઓ, તમે 50 વર્ષની ઉજવણી કરી રહ્યા છો એની પણ વાતો કરી, ભવિષ્યમાં તમે જે બધું કરવા માગો છો એ પણ અમારા નવી સવારના પ્રેક્ષકો સાથે વહેંચ્યું. નવી સવાર તરફથી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણો ખૂબ ખૂબ આભાર. નવી સવારના પ્રેક્ષકોને ખૂબ ખૂબ આભાર. newyorkgujarati સમાજના અત્યારે 50મા વર્ષની ઉજવણી અમે કરી રહ્યા છે, એ બદલ આપ સર્વેને મારું હાર્દિક આમંત્રણ છે. newyorkના એરિયામાં હોય, newyorkમાં હોય તો પ્લીઝ જરૂરથી જોડાજો. જૂન 20, 21, 22, 3 દિવસનો બહુ સરસ ભવ્ય પ્રોગ્રામ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.